Okay, hello everyone, good morning. હવે આજે આપણે આકાર અને ખૂણાનું જે ચેપ્ટર છે એ આજે આપણે કમ્પ્લીટ કરી લઈશું. આજના વિડીયોની અંદર આપણી જેટલી પણ એક્સરસાઇઝ બાકી છે, 17 નંબર એક્સરસાઇઝ આપણે પહોંચ્યા છીએ, ત્યાંથી આગળ ચલાવું છું હવે હું. તો જો સ્વાધ્યાય પોથીની અંદર પાના નંબર 30 ઉપરની આપણે 17 નંબરની એક્સરસાઇઝ પહોંચ્યા છીએ. નીચે આપેલા ખૂણા કોણ માપકથી માપો અને તેનું માપ લખો. તો અહીંયા આગળ હવે આપણે શું કરવાનું છે? કોણ માપકનું આપણે જે માપ હોય ને એની મદદથી આપણે જે અહીંયા આકૃતિ આપેલી છે એ ખૂણાનું માપ માપવાનું છે અને એ કેટલા અંશનો ખૂણો બને છે, ખાલી ખૂણાનું માપ જ લખવાનું છે. તો તમારે જે સાધન આવે છે ને કંપાસની અંદર, એનાથી કોણ માપક, એનાથી માપી અને ચોરસમાં નીચે જે ચોરસ આપેલા છે ત્યાં આગળ એનું માપ લખવાનું છે. તો પેલી આકૃતિની અંદર આપણે જોઈએ તો અત્યારે કોણ માપક નથી એટલે તમને હું આમણામ જ સમજાવું છું. તો જે પેલો હું તો તમને કેટલા અંશનો ખૂણો બને છે એ લખેલું છે એટલે એ લખાવી દઉં છું. તમે ઘરે આકૃતિમાં કોણ માપકથી માપી અને પછી ચેક કરી લેજો, બરાબર છે? તો જે પેલો ખૂણો છે ને, પેલી આકૃતિ એ 135 અંશનો ખૂણો બનાવે છે. પેલી જે આકૃતિ છે એ 135 અંશનો ખૂણો બનાવે છે. બીજામાં 90 અંશનો ખૂણો બનાવે છે. ત્રીજા નંબર છે તો 135 શા માટે? કારણ કે આ જે કોણ ખૂણો જે આપેલો છે આપણને એ કાટકોણથી મોટો છે. જોયો, આમ છે એટલે એ કાટકોણથી મોટો થાય ને, કાટકોણથી મોટો થાય એટલે 90 અંશથી ઉપર જાય એટલે 135નો બને છે. જ્યારે બીજી આકૃતિમાં છે એ એક્ઝેક્ટ કાટકોણ બનાવે છે. જોયું, આપણે કાટકોણની નિશાની જોઈ છે ને, એક્ઝેક્ટ કાટકોણ બનાવે છે એટલે એ 90 અંશનો ખૂણો છે. પછી ત્રીજી આકૃતિની અંદર છે એ કાટકોણથી નાનો બનાવે છે. જો એ કાટકોણથી નાનો છે મતલબ એ 50 અંશનો ખૂણો બને છે. ચોથા નંબરમાં 45 અંશનો ખૂણો બને છે, કાટકોણથી નાનો છે એટલા માટે. પાંચમા નંબરમાં કાટકોણથી મોટો છે તો એ તમે માપશો તો 180 અંશનો ખૂણો બનાવે છે. અને છઠ્ઠા નંબરમાં કાટકોણથી નાનો છે તો એ 75 અંશનો ખૂણો બનાવે છે. ઓકે, તો આ રીતે ચોરસમાં તમારે લખવાનું છે અને ઘરે એકવાર માપીને પ્રેક્ટિસ પણ કરી લેજો. 18 નંબરની એક્સરસાઇઝ જોઈએ તો ઘડિયાળને ધ્યાનથી જુઓ અને નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આગળ એક ઘડિયાળ દોરેલી છે. જો ઘડિયાળ આપેલી છે, એ ઘડિયાળમાં અત્યારે કેટલા એક્ઝેક્ટ 9 વાગ્યા છે. કેટલા વાગ્યા છે? એક્ઝેક્ટ 9.
તો હવે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો 9. પહેલો સવાલ છે, ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો જવાબમાં આવશે 9. બીજો સવાલ છે, ઘડિયાળમાં કાંટાઓ દ્વારા કયો ખૂણો બનાવેલો છે? જો કાંટા દ્વારા કયો ખૂણો બને છે? કાટકોણ ખૂણો બને છે. આ રીતે ખૂણો બને છે. આ રીતે ખૂણો બને છે ને, તો આ ખૂણો કયો થયો? કાટકોણ. તો ઘડિયાળમાં કાંટાઓ દ્વારા કયો ખૂણો બને છે? તો એ જવાબમાં આવશે, બીજા પ્રશ્નના જવાબમાં આવશે કાટકોણ. ત્રીજો છે, જો ઘડિયાળમાં 9:15 વાગે તો કાંટાઓ દ્વારા કયો ખૂણો બને? 9 અને 15 વાગે, બરાબર, તો કયો ખૂણો બનશે? કાટકોણથી મોટો ખૂણો બનશે. હવે માનો કે અહીંયા આગળ 12 છે, બરાબર. હવે આપણે અહીંયા આગળ જોઈએ તો અહીંયા આગળ આ 9 છે, બરાબર છે. તો હવે 3 ક્યાં આપેલા હોય? કેટલા વાગ્યાનું કે છે આપણને? 9:15નું કે છે. તો 9:15 મતલબ 3 અહીંયા આગળ આવે, બરાબર. તો 9:15 વાગ્યા હોય ત્યારે આ જે નાનો ખૂણો છે, નાનો કાંટો અહીંયા હોય, જ્યારે મોટો કાંટો છે એ અહીંયા આગળ આવે ને, મોટો કાંટો અહીંયા આગળ આવે 9:15 થાય ત્યારે. તો આ નાનો કાંટો અને આ મોટો કાંટો, તો ત્યારે કયો ખૂણો બને છે? આ કાટકોણથી મોટો ખૂણો બને છે. કયો ખૂણો બને છે? કાટકોણથી મોટો. તો જો ઘડિયાળમાં 9:15 વાગે તો કાંટાઓ દ્વારા કાટકોણથી મોટો ખૂણો બને. તો ત્રીજા પ્રશ્નના જવાબની અંદર આવશે કાટકોણથી મોટો. ચોથા નંબરમાં જો ઘડિયાળમાં 2 વાગે તો કાંટાઓ દ્વારા કયો ખૂણો બને? જો ઘડિયાળમાં 2 વાગે તો કયો ખૂણો બને? કાટકોણથી નાનો ખૂણો બને. 2 વાગે ત્યારે કાટકોણથી નાનો ખૂણો બને. ઓકે, હવે આપણી દરેકે દરેક એક્સરસાઇઝ હવે અહીંયા આગળ પૂરી થાય છે, બરાબર. હવે અહીંયા આગળ હોમવર્ક આપેલું છે, ચાલો ગૃહ કાર્ય કરીએ, મતલબ હોમવર્ક. જે જે આપણે આ ચેપ્ટરમાં શીખ્યા છીએ એ બધી જ એક્સરસાઇઝ અહીંયા આગળ આપેલી છે. એ બધી એક્સરસાઇઝના એક એક નમૂના અહીંયા છે, એ તો આપણે જોઈ લઈએ એટલે આપણું આજનું ચેપ્ટર કમ્પ્લીટ થઈ જશે. જો પહેલા પ્રશ્નની અંદર શું છે? નીચેના વાક્યોમાં ખૂણાની સંખ્યા લખો. આપણે જે નામવાળું જોયું હતું ને, આઈ લવ મેથ્સ આપેલું છે, તો આખા સ્પેલિંગની અંદર કાટકોણની સંખ્યા કેટલી, કાટકોણથી મોટા ખૂણાની સંખ્યા કેટલી અને કાટકોણથી નાના ખૂણા સંખ્યાની કેટલી. તો કાટકોણની સંખ્યા છે ને 19 થાય છે.
કાટકોણથી મોટા ખૂણાની સંખ્યા 3 અને કાટકોણથી નાના ખૂણાની સંખ્યા 7 થાય છે, બરાબર? આ રીતે ખાલી જગ્યામાં લખી નાખજો. પહેલી ખાલી જગ્યામાં આવશે 19, બીજી ખાલી જગ્યામાં 3 અને ત્રીજી ખાલી જગ્યામાં 7. બીજા નંબરની એક્સરસાઇઝ, ઘડિયાળના ડાયલમાં જણાવ્યા મુજબ કાંટા અને મિનિટ કાંટાથી બનતા ખૂણા દોરો અને સમય પણ લખો. તો અહીંયા આગળ સમય લખવાનો છે અને કયો ખૂણો બનાવે છે એ આપણે લખવાનું છે. તો પેલી ઘડિયાળ છે એમાં કેટલા વાગ્યા છે? 3. એ કાટકોણ બનાવે છે. હવે કાટકોણથી મોટો, હવે આપણે અહીંયા આગળ કાટકોણથી મોટો લખેલું છે, તો આપણે ઘડિયાળમાં કેટલા વાગા દર્શાવીએ તો કાટકોણથી મોટો ખૂણો બને? તો 2:30 તમે કરો ઘડિયાળમાં તો કાટકોણથી મોટો ખૂણો બને. ત્રીજા નંબરમાં કાટકોણથી નાનો ખૂણો. તો કાટકોણથી નાનો ખૂણો કેવી રીતે બને? તો ઘડિયાળમાં તમે 10:40નો ટાઈમ દર્શાવો ને તો કાટકોણથી નાનો ખૂણો બનશે. ફોર્થ નંબર 180 અંશનો ખૂણો. 180 અંશનો ખૂણો ક્યારે બને? જ્યારે ઘડિયાળમાં 12:30 વાગે ને ત્યારે 180 અંશનો ખૂણો બને. તો આ ઘડિયાળની અંદર તમારે કાંટા એવી રીતે દર્શાવવાના છે કે 12:30 વાગે. થર્ડ નંબરની એક્સરસાઇઝ જોઈએ, પેજ નંબર 32. નીચે આપેલી ઘડિયાળોમાં કાંટા વડે કેવા પ્રકારનો ખૂણો બને છે? કાટકોણ, કાટકોણથી મોટો કે કાટકોણથી નાનો, એ દર્શાવવાનું છે. તો પેલી ઘડિયાળની અંદર કાટકોણથી નાનો ખૂણો બને છે, બીજી ઘડિયાળમાં કાટકોણથી મોટો ખૂણો બને છે અને ત્રીજી ઘડિયાળની અંદર પણ કાટકોણથી મોટો ખૂણો બને છે. ચોથી ઘડિયાળમાં જોઈએ તો કેટલા વાગ્યા છે? 8 વાગ્યા છે, તો એ કાટકોણથી મોટો ખૂણો બને છે. પછી પાંચમા નંબરમાં કાટકોણ બનાવે છે, જો એક્ઝેક્ટ 9 વાગે છે મતલબ કાટકોણ બને છે. અને છઠ્ઠામાં જોઈએ તો કાટકોણથી નાનો આ રીતનો ખૂણો બનશે, તો એ કાટકોણથી નાનો થશે, બરાબર? તો છઠ્ઠીનો ખાલી જગ્યામાં આવશે કાટકોણથી નાનો. હવે ફોર્થ નંબર, નીચેના ખૂણાઓ કોણ માપકની મદદથી માપી ખૂણાઓનું માપ લખો. આપણે આગળ એક્સરસાઇઝ જોઈએ ને હમણાં લાસ્ટમાં એ જ છે. અહીંયા આગળ આકૃતિ આપેલી છે, એ આકૃતિના આધારે આપણે કાટકોણથી નાનો કાટકોણ, કાટકોણથી મોટો આ રીતના ખૂણાનું માપ લખવાનું છે. તો જો આકૃતિ આપી છે, પેલી આકૃતિ, તો એ કયો ખૂણો બનાવે છે? કાટકોણથી નાનો ખૂણો બનાવે છે, એટલે કે તમે માપશો તો એ 30 અંશનો ખૂણો બનાવશે. કેટલા અંશનો ખૂણો બનાવે છે? 30 અંશનો.
તો આજે આ બીજી આકૃતિ છે એ 90 અંશનો ખૂણો બનાવે છે. બીજી આકૃતિ 90 અંશનો ખૂણો બનાવે છે, એટલે કે કાટકોણ બનાવે છે. શું બનાવે છે? કાટકોણ. ત્રીજી આકૃતિ જોઈએ તો એ પણ કાટકોણથી નાનો છે. જો આ રીતની આકૃતિ છે તો એ કાટકોણથી નાનો, એટલે તમે માપશો તો જોશો કે 50 અંશનો ખૂણો બનાવે છે. કેટલા અંશનો ખૂણો બનાવે છે? 50 અંશ. ચોથા નંબરની આકૃતિમાં જોઈએ તો એ કાટકોણથી મોટો છે. એ આકૃતિ જોતાં જ આપણને ખબર પડી જાય કે અહીંયા આગળ આ જે ખૂણો છે એ કાટકોણથી મોટો. તો લખવાનું ચોરસમાં જગ્યા આપી છે ત્યાં કાટકોણથી મોટો, અને માપશો તમે કોણ માપકની મદદથી તો એ 130 અંશનો ખૂણો બનાવે છે. પાંચમા નંબરની આકૃતિમાં કાટકોણથી નાનો ખૂણો બનશે 35 અંશનો. છઠ્ઠા નંબરની આકૃતિમાં જોઈએ તો એ કાટકોણથી નાનો ખૂણો બનાવે છે, એટલે કે 50 અંશનો ખૂણો બનાવે છે. હવે નીચેના માપના ખૂણા રચો. જો અહીંયા આગળ માપ આપેલું છે 35 અંશ, 65 અંશ અને 115. તો કોણ માપકની મદદથી આપણે એવી આકૃતિ દોરો. આ ત્રણ આકૃતિ તમને દોરીને બતાવી દઉં છું. નીચેના માપના ખૂણા રચો. છેલ્લી એક્સરસાઇઝ છે આપણી. તો અહીંયા આગળ આપણને આપેલું છે 35 અંશ. તો તમારે કોણ માપકની મદદથી માપ લેવાનું છે અને દોરવાનું છે. તો 35 અંશનો ખૂણો એટલે કે કાટકોણથી નાનો ખૂણો બને. હું અહીંયા આગળ આ રીતે એક આકૃતિ તમને દોરી દઉં છું. તમારે પરફેક્ટ માપ સાથે કોણ માપકની મદદથી આ આકૃતિ દર્શાવવાની છે, બરાબર? તો અહીંયા આગળ આ ખૂણો બને છે એ 35 અંશનો ખૂણો બને છે. આની આકૃતિ આ રીતની આવશે. પછી બીજા નંબરમાં આપણે જોઈએ 65 અંશનો ખૂણો દોરવાનો છે. 65 અંશ એટલે આ પણ કાટકોણથી નાનો જ ખૂણો બનશે. તો અહીંયા આગળ તમે આ રીતે કરી આ આકૃતિ જે છે પરફેક્ટ માપ સાથે ઘરે કાટકોણના મદદથી દોરવાની છે. હું તમને સેમ્પલ તરીકે અહીંયા આગળ દોરીને બતાવું છું. હવે ત્રીજા નંબરમાં જોઈએ તો 115 એટલે કે એ કાટકોણથી મોટો ખૂણો બનશે. 115 છે એટલે એ કાટકોણથી મોટો, તો કાટકોણથી મોટો આવશે ત્યારે એની આકૃતિ આપણે કંઈક આ રીતની આવશે. આ હોય તો કાટકોણથી મોટો બને, એટલે કે 115 અંશની. તો આ રીતની ત્રણ આકૃતિ તમારે 35 અંશની, 65 અંશની અને 115 અંશની દોરવાની છે, બરાબર? તો હવે અહીંયા આગળ આજે આપણું ચેપ્ટર કમ્પ્લીટલી પૂરું થાય છે આકાર અને ખૂણાનું, બરાબર? તો હવે આ ચેપ્ટરમાં જે આપણે જોયું એની ડિટેલમાં જો વાત કરીએ તો આ ચેપ્ટરની અંદર કાટકોણ કેવી રીતે બને છે, કાટકોણનો ખૂણો, કાટકોણથી નાનો ખૂણો અને કાટકોણથી મોટો ખૂણો, બરાબર? તો એ જ છે, માત્ર ને માત્ર આ ચેપ્ટરની અંદર આપણે એ જ સમજવાનું છે, એની જ પ્રેક્ટિસ તમારે ઘરે કરવાની છે. જો 90 અંશનો ખૂણો હોય તો એ કાટકોણ હોય, 90થી નાનો ખૂણો હોય તો કાટકોણથી નાનો, 90 અંશથી મોટો હોય તો એ કાટકોણથી મોટો ખૂણો ગણાય છે અને એક્ઝેક્ટ 90 હોય મતલબ એ કાટકોણ છે. તો એના આધારે ઘડિયાળના ખૂણા છે, પછી કોઈ નામ આપેલું હોય એની અંદર ખૂણા છે. તો આ દરેકે દરેક વસ્તુની ખાસ ધ્યાનમાં રાખી અને આપણે આ ચેપ્ટરની તમારે ઘરે પણ પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, તો હવે આપણે આજે આપણું જે ત્રીજું ચેપ્ટર છે કેટલા ચોરસ, એ સ્ટાર્ટ કરીએ. એની તમને પ્રાથમિક માહિતી આપી દઉં તો આ ચેપ્ટરની અંદર થર્ડ નંબરના ચેપ્ટર આપણે ઇન્ટ્રોડક્શન સમજાવી દઉં. એની અંદર આપણે શું જોવાના છીએ તો ચેપ્ટર નંબર 3 ઇન્ટ્રોડક્શન લઈ લઈએ આપણે આજના વિડીયોની અંદર. નેક્સ્ટ ચેપ્ટરની અંદર આપણે ડિટેલમાં આખું ચેપ્ટર સમજશું. તો ચેપ્ટર નંબર 3 કેટલા ચોરસ, ચેપ્ટરનું નામ છે કેટલા ચોરસ. તો આપણે જેમ કાટકોણ જોયું સેકન્ડ ચેપ્ટરમાં, એમ અહીંયા આગળ આપણે ચોરસ જોવાના છીએ. હવે એ ચોરસ છે, કોઈ પણ આકૃતિ હોય એની અંદર આપણને ટોટલ કેટલા ચોરસ આપ્યા છે એના આધારે આપણે આકારોની પરિમિતિ શોધવાની છે. અહીં આગળ આપણને શું શોધવાનું આવશે? પરિમિતિ શોધવાની આવશે તમારે. તો પરિમિતિ કેવી રીતે શોધાય એનું તમને સૂત્ર પર આપવામાં આવશે, બરાબર?
ટોટલ જે ચાર ચોરસમાં જે ખૂણા પડે ને એને ગણી અને પછી આપણે એની પરિમિતિ શોધવાની હોય છે. અને ચોરસ કેટલા છે એ ગણવાના છે. ચોરસનું ક્ષેત્રફળ શું હોય છે, પછી ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું, ચોરસની પરિમિતિ, પછી આકારોની પરિમિતિ અને ક્ષેત્રફળ. જ્યારે આકારોના ક્ષેત્રફળ અને પરિમિતિ શોધો, તો આ દરેકે દરેક વસ્તુની ચર્ચા આપણે આ ચેપ્ટરમાં કરીએ છીએ. તો સૌપ્રથમ આજે આપણે પરિમિતિ કેવી રીતે શોધાય એ સમજાય એ જોઈ લઈએ આપણે. પહેલી એક્સરસાઇઝ, જો પહેલી એક્સરસાઇઝ સ્ટાર્ટ કરું છું. ચેપ્ટર નંબર 3, સ્વાધ્યાય પોથીની અંદર કેટલા ચોરસ, એમાં એક્સરસાઇઝ નંબર 1, પેજ નંબર 34. શું આપેલું છે આપણને? નીચે આપેલા આકારોની પરિમિતિ શોધો અને લખો. 1 સેન્ટીમીટર ગુણ્યા 1 સેન્ટીમીટર આના આધારે આપણે શોધવાની છે. તો જો અહીંયા આગળ આપણને 1, 2, 3, 4 અને 5, આડી 5 લાઈન છે અને ઊભી 2 લાઈન છે. આ રીતનું ચોરસ દોરેલું છે. ચોરસ આપણને કઈ રીતે આપેલું છે? આડી 5 લાઈન છે જ્યારે ઊભી 2 લાઈન છે. કેટલી લાઈન છે? 5. 1, 2, 3, 4 અને 5, અને ઊભી 2. બરાબર? તો આ રીતનું આપણને એક ચોરસ આપેલું છે. 1, 2, 3, 4 અને 5. 1, 2, 3, 4 અને 5 ખાનાવાળું ચોરસ આપેલું છે. તો આપણે આડી જે લાઈન છે ત્યાં આગળ શું લખશું? 5. આડી લાઈન છે ને ત્યાં આગળ આપણે લખવાનું છે 5. ઊભી લાઈનની અંદર છે ત્યાં આપણે શું લખીશું? 2. કેમ કે અહીંયા આગળ કેટલા ખાના છે? 2. આડા અહીંયા 5 5 ખાના છે, અહીંયા 2 અને અહીંયા 2. બરાબર? તો હવે આપણે ટોટલ કેટલા ખાના થશે? પરિમિતિમાં આપણે ગણીએ તો 5 ને 5 10, 10 ને 2 12 અને 2 14. તો આની પરિમિતિ કેટલી આવશે? ત્યાં આગળ જે ખાલી જગ્યા તમને લખેલી છે ત્યાં આગળ આપણે આ રીતે લખવાનું, 14 ચોરસ સેન્ટીમીટર. કેટલી થઈ ટોટલ? 5 5 10, 12, 13 ને 14, 14 ચોરસ સેન્ટીમીટર. તો પરિમિતિ શું થઈ? 14 ચોરસ સેન્ટીમીટર. બરાબર? તો આ રીતે આકારોની પરિમિતિ શોધવાની છે. એવી જ રીતે કોઈ બીજું આપણે એક્ઝામ્પલ, આપણે ત્રીજા નંબરનું એક્સરસાઇઝ કરાવું.
તમને થર્ડ નંબરની. તો જો એની અંદર ઊભી લાઈન પણ કેટલી છે? 3, 1, 2 અને 3, બરાબર? આ રીતનું ચોરસ આપેલું છે. આડી હરોળમાં પણ 1 અને 2, 1, 2 અને 3 ખાના છે, બરાબર? 1, 2, 3, ઊભી લાઈનમાં પણ 3 છે અને આડી લાઈનમાં પણ 3 છે, બરાબર? આ રીતનું આપણને એક ચોરસ આપેલું છે. તો હવે અહીંયા આગળ કેટલા આવશે? 3. અહીંયા આગળ પણ 3, 3 અને 3. તો 3 તેરી 9 તેરી કેટલા થશે? 6 3 9 3 12. તો અહીંયા આગળ કેટલા આવશે? 12 ચોરસ સેન્ટીમીટર. હવે આપણે ચોરસ ગણવાના હોય તો બધી સાઈડ લેવાની પહેલાં. સાંભળો કઈ રીતે, જે જે સાઈડ હોય એ સાઈડ ઉપર કેટલા ચોરસ આપેલા છે એ આપણે ગણવાના. હવે આ સાઈડ લઈએ તો કેટલા ચોરસ છે? 3. આ સાઈડ લઈએ તો કેટલા છે? 1, 2, 3. આ સાઈડ 1, 2, 3 અને આ સાઈડ પણ 1, 2 અને 3. તો આ રીતે જેટલા પણ ચોરસ આપ્યા હોય એ આપણે લખવાના અને પછી છેલ્લે એ બધાને કાઉન્ટ કરીએ, 3, 6, 9, 3 અને 12. તો આપણે એની પરિમિતિ આપણને ખબર પડી જાય કે અહીંયા આગળ 12. આમ આપણે નોર્મલી જોઈએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 12 એમ આપણને ગણતા વાર લાગે, પણ આ રીતે આપણે કરીએ તો આપણે જલ્દી ચોરસ કેટલા સેન્ટીમીટર થાય છે એ આપણે ગણી શકીએ આસાનીથી, બરાબર? તો આ રીતે આપણે પરિમિતિ શોધવાની છે. ચોરસ કેટલા, તો એની આપણે આ રીતે પરિમિતિ સૂત્ર દ્વારા શોધવાની, બધે સાઈડમાં લખી દેવાનું જેટલા પણ ચોરસ હોય એ, અને પછી જે આ ચારે સાઈડ છે એનો આપણે સરવાળો કરી દેવાનો. ઓકે, તો આ રીતે બીજા નંબરની આકૃતિ આપણે જોઈએ તો એની ત્યાં આગળ ઊભી લાઈનમાં કેટલા છે ચોરસ? 1, 2, 3, 4 અને 5, અને આડી લાઈનમાં પણ 5 છે, બરાબર? તો એમાં ચોરસ ગણીએ આપણે તો કેટલી પરિમિતિ થશે? 20 ચોરસ સેન્ટીમીટર. ચોથા નંબરની આકૃતિમાં થશે 8 ચોરસ સેન્ટીમીટર અને પાંચમા નંબરની આકૃતિની અંદર થશે 16 ચોરસ સેન્ટીમીટર, બરાબર? તો આ રીતે પરિમિતિ શોધવાના દાખલા આપણે જોઈ લીધા. હવે લંબચોરસ દોરો.
18 સેન્ટીમીટર પરિમિતિ ધરાવતા બીજા માપના બે લંબચોરસ શોધો. આ એક્સરસાઇઝ છે એ હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. આજના વિડીયોની અંદર આપણે આટલું જ. નેક્સ્ટ થર્ડ નંબરનું જે ચેપ્ટર છે, લંબચોરસ કેવી રીતે દોરવાનું અને આપણે ક્ષેત્રફળ કેવી રીતે શોધવાનું, એ દરેક વસ્તુની ચર્ચા આપણે હવે નેક્સ્ટ પીરિયડમાં કરશું. Okay, so good bye everyone.